ઉપલેટામાં ગુરુ નાનક હોલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું માનવ સેવા દ્વારા ઉપલેટા શહેરમાં દરરોજ ફિઝિયોથેરાપી કેમ્પ સુજોગ સારવાર નિદાન કેમ્પ તેમજ કોઈ પણ પ્રકારના દુખાવાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે રાજકોટ જિલ્લામાં ઉપલેટામાં શ્રી માનવ સેવા ટ્રસ્ટ ક્ષેત્ર તેમજ રણછોડદાસ આશ્રમ આંખની હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન સાથે દાંતને લગતા રોગો ચામડી રોગો કપાસી મસા હાથ પગ કમર મણકા નસ દબાવી પેરાલિસિસ સારવાર નિદાન કેમ્પ આયોજન કરાયું આ કેમ્પના દાતા સર્વ જયાબેન જીતુભાઈ ઝાલાના શરણાર્થી રાખવામાં આવેલ આ કેમ્પનો સંપૂર્ણ ખર્ચ ઝાલા પરિવાર દ્વારા આપવામાં આવ્યો હતો આ કેમ્પના આંખોના ઓપરેશન દાંતને લગતા રોગોની સારવાર ચામડીના રોગની સારવાર તેમજ હાથ પગ કમળા મણકાના દુખાવા નસ દબાવી જેવા અનેકવિધ રોગોની સારવાર નિદાન ડૉક્ટર દ્વારા કરી આપવામાં આવી હતી આ કેમ્પમાં દર્દીઓનું નિદાન કરવામાં આવ્યું હતું લોકોએ આ સેવા કેમ્પનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો આ કેમ્પને સફળ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના સંસ્થાશીખ લાલજીભાઈ રાઠોડ શ્રી તેમજ દાંતારશ્રી ડૉક્ટર અર્જુન સાહેબ બાબરિયા સંજયભાઈ માકડિયા કેશુબાપા કેશુબાપા કણ કણસાગરા સાહેબ રમેશભાઈ આહુજા ધામેજા સાહેબ ભગવાનદાસ નીરજનની અસ્મિતાબેન મુરાણી હાજર રહ્યા હતા અને વધુમાં વધુ લોકો આ સેવા કેમ્પનો લાભ લીધો હતો

રાંધીને ટિફિન બનાવી અને સ્થળો સુધી પહોંચાડે છે ગરીબ જે ઝુંપડપટ્ટીમાં રહેતા એવા સો વિદ્યાર્થીને પોતાને ત્યાં બોલાવી ટ્યુશન કરી અને ભણાવે છે ઘણી બધી દીકરીઓ હોય કે જે ગરીબ મા બાપની દીકરીઓ છે એને પોતાનું હુનર બહાર લઈ આવી સીવણથી લગાડીને મહેંદી ક્લાસથી લગાડીને ઘણું બધું કામ કરે છે આજની તકે અમે તો ખાલી સ્પોન્સર નિમિત્ત છીએ સેવા કાર્યની અંદર માનવ સેવા ટ્રસ્ટ અમને નિમિત્ત બનવાનો એક મોકો આપ્યો પણ હું ખરો ધન્યવાદ આ માનવ સેવા ટ્રસ્ટના જે પાયાના જે માણસો જે છે ખડે પગે રહીને કામ કરે છે કામ કરવું અને સમય આપવો ને તે ખૂબ અઘરી વસ્તુ છે એ કામ જે પાયાના લોકો કરે છે એને આજે હું બે હાથ જોડી અને ધન્યવાદ આપું છું કે આવા સારા કાર્યો છે તે વારંવાર કરતા રહીએ અને બધા દરિત ગરીબ દર્દીઓ છે એ સારી હોસ્પિટલ સુધી પહોંચી ન શકતા હોય મોતીઓ અંકની અંદર આવી ગયો હોય વગર ન હોય તો એવા લોકોને મોતિયાનું નિદાન થાય અને પોતાના બધા જે માનવ સેવા છે એ તમામ ખાવા પીવાથી લગાડીને પહોંચાડવા સુધીનો ખર્ચો બધો જ એ ગરીબ